जल और उपहारे ऐसे हुए हैं हम छोड़ छोड़ा डाल बुट्टन ने धमकी दी है और उपहारे ऐसे हुए धमके हम छोड़ डावे डाल भुट्टर ने धमकी दिए जल और उपहारे ऐसे हुए धमके हम छोड़ डावे डाल भुट्टर ने धमकी दिए जल और उपहारे ऐसे हुए धमके हम छोड़ डावे पाकिस्तान में पानी ને કેવું થયું બોલો ભીલાલ બિલાલ કેવો બિલ ભીલાલ કેવો આ નદીમાં પાણી નહીં આવશે તો ભારત માં લોહી ની નદીઓ વેસે આવો ડરી જાય વાળો આપણે છે બધા મેં કીધું એને કે ભાઈ તો છે શાંતિ તાકાત તો આવો આપણે હવે ધમકી ગીધર ધમકીઓની ચિંતા કર્યા વગર આપણી આ જવાબદારી છે પાણી બચાવવાની અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 News સાથે